सहजात्म स्वरूप परम गुरु बोलो समझे इ بده સમય ગુપા દે લખે જે એમ સમજે છે કે મેં સમજી ગયા છે એ ઠગાણા છે હું સમજી ગયો કે ઘણા અમે સમજી હતી ગુપાલ ગઠ ઠગાણા છે પ્રભુજી કહે હું સાધુ જ નથી અરે 100% સાધુ હતા જ ને સાધુ તો હતા જ ને સાધુ એટલે કેવા સાધુ હતા સતત ઉપવાસ ને પણ ઉપવાસ ને પણ પાંચ વર્ષે સિતપ ચાલતા સાધુ નતા અત્યારે આગ બંધ કરીને આપણે વિચારીએ તો પ્રભુથી સૌ મહિનો છોકરું રડતું છોડ્યું કથાનક આ શાસ્ત્ર શાસ્ત્રમાં આવે છે એવી જ વાર્તા થઈ ને અત્યારે આગ બંધ કરીને વિચારીએ તો સવો મહિનો છોકરું ઘોડિયે રડતું એટલે શું કહેવાય પુરુષ કોઈ છે નહીં પોતે નીકળી ગયા છોકરું આખું ઘર રાંડ્યું બ્યાસી વર્ષની માં ધ્યાન કોણ રાખે કરવું તો એટલું શ્રીમંત હતા બહુ એના પૈસાથી ઘર હતા એટલે અત્યારે આપણે વાર્તા તરીકે ઓલું થાય આપણને કોઈ એવું કહેતો છોડવાનું છૂટે એટલે પ્રભુ શ્રીજી એમને એમ થોડા પછી લખે છે પરમ કૃપાળુ આર્ય મુનિન ચરણ કમળમાં સવિનય ભક્તિથી નમસ્કાર આઠસો પંચોતેર મુંબઈના દીકતો ધંધો છોડીને છ પદ નો પત્ર સમજાવેલા કુપોલ ગયેલા પ્રભુ શ્રીજીને સુરત મેળે એકલા એટલે કુપોલ જે કામ માટે જન્મેલા એ કામ પ્રભુ શ્રીજી મેળે એટલે પતિ ગયું ને કે એક જણ ને ખાલી વિતરાક માર્ગ આપે પ્રભુસિંહજી આપશે પછી લાખો ને એટલે અત્યારે આપણે કહીએ ને સત્પુરુષ નું યોગબળ જગત નું કરો પ્રભુ શ્રીજી અને પછી બ્રહ્મચારીજી આ યોગબળ બ્રહ્મચારીજી જ કર્યું ને મોટાભાઈ માનતા નથી ને છોકરો આપી દેવાનો પાંચ વર્ષ નો માં વગરનો છોકરો ઉમરો મૂકીને ડુંગરો ચડવા ગયા આજકી એટલે એ તો હું કરવાનો છું મને ખબર છે કે અગાસના બાપા મને મોક્ષ પહોંચાડી એટલી એની શક્તિ છે એવું મને સમજાઈ ગયું છે એટલે એમાં તો હું બાંધછોડ કરીશ જ નહીં કે ચોખ્ખું લખ્યું આપણને તો ડર જ લાગે ને વાંચ્યો ને પત્ર છોકરાનું શું થાય નિરાધાર સાસરે રહેતા હતા બ્રહ્મચારી સાસરું હતું ને એને ઘરે રહેતા હતા બ્રહ્મચારી એટલે ત્યાં જ ગુજરી ગયા પત્ની એટલે ઓલો છોકરો ત્યાં તો એવાયો જ નથી એટલે નવું ઘરે મૂકી દેવાનો ને ના પછી રડે તો આ તો બાવા થઈ ગયા છે તો એ કેટલા છોતેર વર્ષના થયા અમારી સાથે બેસતા બાંધણી મળે એટલે આપણને થાય આપણે મોટો કરશું શું હું કરું હું કરું એ જ અજ્ઞાનતા આખી આત્મસાદી કરે નિત્યક્રમ કરે કોઈ સાથે બોલે જ નહીં એને બ્રહ્મચેજી લખ્યું છે પત્ર માં કે તમને યોગ્ય લાગે તમે આવી અહીંયા અશ્વિન અહીંયા આવ્યો છે એને ગમે છે એટલે બ્રહ્મચેજી ના છોકરો નો છોકરો પૌત્ર થોડા દિવસ રોકાવા ગયા છે ભાઈ શ્રી અશ્વિન ને સ્વાધ્યાય અર્થે ભેટ અક્ષરવાળું વચનામૃત બાંધણીમાં હતું પણ મેં નાથા કાકાને આપ્યું મેં કીધું કોક ને દર્શન થાય બ્રહ્મચારી ના અક્ષર ના એમ ભાઈ અશ્વિન ને વચનામુદ સ્વાધ્યાય અર્થે ભેટ એમ બ્રહ્મચારી ને સાઈ વાળું એટલે છોકરાને છોકરાને જે શરૂઆતમાં તમને નહીં ગમે થોડા દિવસ રહેશો એટલે તમને ગમી જશે પછી આશ્રમ કે એ પદ્ધતિને ટેવાઈ જશો તમે પત્ર છે ફિકર નહીં કરતા કે પત્ર છે બારસો ચાલીસ એ પોતાના દીકરાને લખે છે જશભાઈ ને બ્રહ્મચારીજી કેટલું ગુરુનું મહાત્મ્ય છે એને બ્રહ્મચારીજીને બ્રહ્મચારીજી એટલે પૂછવું હશે કે મારે તકલીફ છે ત્યાંથી એટલે અહીંયા ગયા છે આફ્રિકાના દેશમાં કમાવા અને નોકરી કરવા કે જે બી જશભાઈ ને મણિભાઈ બે જણા ગયા હતા એને બ્રહ્મચારી લખે છે શું લખે છે આખો પત્ર તો લાંબો લખે છેલ્લે લખે છે પરમ પૂજ્ય પ્રભુસિંહજી વટામણ તેમના પૌત્રો ઉપર પત્ર લખાવેલો એટલે પ્રભુશ્રીના દીકરાના મોહન લાલભાઈ અને મોહનલાલભાઈના દીકરાના ગુલાબભાઈ એને પ્રભુશ્રીજી સલાહ આપે છે કે શું કરવું જોઈએ તો બ્રહ્ચયજી પોતાના દીકરાને સલાહ કઈ આપે છે એ લાંબુ લખીને પછી કહે છે કે પૂજ્ય પ્રભુશ્રીજી એ વર્ટમણ તેમના પોત્ર પર લખાવેલો પત્ર બને તો રોજ એકવાર વાંચજો અને મુખપટ થઈ જાય તો મોડેબલોનો નેમ રાખશો તો સત્શ્રદ્ધાને બળવાન કરે તેવો તે પત્ર છે એ પત્ર પ્રભુ શ્રીજીએ લખ્યો ઉપદેશ અમારું છે આજ છે ને એક નો પત્ર છે આ એકસો પચાસ બ્રહ્મચારી કેટલા માર્ગ માં હશે બ્રહ્મચારીજી એમને પ્રભુસિંહજી બ્રહ્મચાર્ય નામ આપતા હોય કુપૌ ને મળેલા મુનિ હાજર હતા લક્ષ્મીચંદજી મહારાજ ચતુરલાલજી મહારાજ બધા તો એને સોંપવું જોઈએ ને કુપાઉને રૂબરૂ મળેલા અગાસ આશ્રમ તો છે ને ચાર વર્ષ પછી થયો પેલા વડવા થયો અને વડવા થયો ને એના પેલા ચાર વર્ષ પેલા સવંત ઓગણીસો કબાટ જે છે ને એ હાથે લક્ષ્મીજન આપેલો છે એને નહીં બ્રહ્મજાજી ને આપ્યું પ્રભુ શ્રીજી કુપોધ ને મળેલા છે એ જ સાધુ આપવું જોઈએ ને કે સાથે મળેલા એમાંથી બે છે મોલાજી મહારાજ નો તો દેહ છૂટી ગયો પ્રભુશ્રી ને હયાતીમાં એ બ્રહ્મચારીજી ને આપે છે એટલે બ્રહ્મચારી કે મારા પ્રભુ થી જે કહ્યું છે એના પૌત્રને એ હું તમને સલાહ આપું છું કે એ પાકો કરીને વાંચજો હું લખું છું એ પાકો કરીને વાંચજો એમ નહીં એ એ એટલો જ પાવરફુલ છે લખે છે એકસો પચાસ માં પત્ર સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમ પૂજ્ય પ્રભુ શ્રીજી વટામણ તેમના પૌત્રો પર પત્ર લખાવેલો એ બને તો રોજ વાંચવાનો કે મુખપટ થઈ જાય તો મોઢે બોલવાનો નિયમ રાખશો તો સતશ્રદ્ધાને બળવાન કરે તેઓ તે પત્ર હિતકર અને નિર્બળ ભાવ પ્રગટાવનાર છે આ પત્ર અંગે તમારો પ્રશ્ન છે પૂજ્ય બ્રહ્મચારીજીએ આ મુજબનું સૂચન ગોદામૃત ભાગ ત્રણ પત્ર સુધાના બારસો ને ચાલીસમાં પત્રમાં જૂની આવૃત્તિમાં એક હજાર બેમાં પત્રમાં પોતાના પૂર્વાશ્રમના પુત્રને કર્યું છે ઉપદેશામૃત પત્રાવલી એકસો પચાસમો આ પત્ર છે આ પત્રમાં પૂજ્ય પ્રભુસિંહજી પૂર્વાશ્રમના પોતાના પુત્રના પુત્ર એટલે પૌત્રને લખે છે કે મહાત્મા જ્ઞાની કુપાઉનો બોધ હોય તે સાંભળીને તે શિખામણ લક્ષમાં રાખે તો કર્મ બંધાય નહીં એમ જ્ઞાનીઓની શિખામણ છે તે ધ્યાનમાં લેવી ઘટે છે વ્યવહારિક ઉપાધિ કે વ્યવહારિક સમસ્યા આવી પડે તો આકળાવવું મૂંઝવું કે ગભરાવવું એ તો આર્તધ્યાનનું કારણ છે એ ન થવું જોઈએ એમ બોધ છે શાતા અશાતા પોતાના બાંધેલા કર્મ છે તે બધું સંભાવે સહન કરવું કર્તવે છે પૂર્વે કર્મ બાંધ્યા તે ઉદયમાં આવે અને ઋણ સંબંધે સગાવાલા મળે આવે ક્ષમતા ક્ષમા ધીરજ ધરી ખમીખુંદવું કર્મના ઉદયમાં હર્ષ્યોક કરવો નહીં પણ ક્ષમતાએ સહન કરવું એ જ તપ છે સુખ સમયમાં છકે ન જવું દુઃખમાં હિંમત ન હારવી સુખ દુઃખ સદા ટકતા નથી એ નીતિ ઉરે આણવી અહીંથી હું જતો રહું હું છૂટી જાઉં હું મરી જાઉં એવા વિકલ્પો કરવા નહીં જીવ એમ કરે તો નવા કર્મો બાંધે બોધમાં જણાવતા કે અકળાઈને ક્યાં આકાશમાં ચડી જશો જ્યાં જશો ત્યાં કર્મ તો બે આગળ આગળને આગળ જ છે કોઈ દુઃખ આપે અભાવો કરે ત્યાં સંભાવ રાખવાથી બાંધેલા કર્મ છોડવામાં તે મદદ કરે છે આ જીવે નરકના અસહ્ય દુઃખો સહન કર્યા છે તેના હિસાબે અહીં તો શું છે કૃપાદેવે સોવગેને જણાવ્યું તે મુજબ રામના ચૌદ વર્ષના વનવાસનો એક દિવસ પાંડવના તેર વર્ષના વનવાસની એક ઘડી અને ધ્યાનની એક કોલ જેટલું પણ દુઃખ નથી સૌની સાથે ઉપલબ્ધ સંપ રાખો એમ પ્રભુસિંહજી કહેતા માન જીવનું ભૂંડું કરે છે માન વેરી છે બીજાઓ તરફથી વધારે માન મળતું હોય કે જીવ બીજા ઉપર વધારે વાલ કરે એ બંને રાગ બંધનું કારણ છે તેમાં દ્વેષ કરે તો તે પણ બંધનું કારણ છે તો બંધના કારણ એવા કોઈના રાગ કે વાલની ઈચ્છા રાખવી નહીં સાચી શિખામણ તુરત જ અહ્ય ઉતારવી નહીં તો દેતા શિખામણ ચડે રીસ ભાગદશા પરવારી સમજવી પૂજ્ય પ્રભુસિંહજી જણાવતા કે આત્માયત થતું હોય તો કરી લેવું પણ છણકા કરવા નહીં ખીજાવું નહીં કોઈને કંઈ કહેવું થાય તો ધીરજથી સ્વ પર કલ્યાણ અર્થે કહેવા છૂટ છે જોકે જ્ઞાનીના બોધમાં બાંધછોડ કરવાની મના છે કહેતા આટલા બહુમાં સગાઈ છે પછી વન વન કી લકડી જે એકલો આવ્યો ને એકલો જશે કોઈ છયું છોકરું મા બાપ થયું નથી થશે પણ નહીં કશાય એટલે ક્રોધ વૈરભવ કરીએ તો કર્મ પાછા બંધાય અને ફરી મળવું પડે ક્ષમતા એ તો ગુપ્ત તપ છે મનુષ્યભાવમાં છૂટવાનો અવસર આવ્યો છે કર્મ બાંધ્યા છે તે ઉદયમાં આવે બાંધ્યા બિન ભૂખતે નહીં બિન ભૂખત્યા ન છૂટાય આપી કરતા ભોગતા આપી દૂર કરાય સમજણ એ જ સુખ અને અણસમજણ એ જ દુઃખ છે દેહ નાશવંત છે આત્મા પોતે તો શાશ્વત છે અજર અમર છે એનો વાળ વાંકો કરવા કોઈ સમર્થ નથી માટે મને દુઃખ થયું મને રોગ થયો મને વ્યાધિ થઈ એમ રોદણ રોદણરોવા જ્ઞાની ના કહે છે એક સદગુરુ પરમપવાવદનું શરણું રાખવું કહેતા અમે પણ એના દાસના દાસ છીએ પોતાની કલ્પનાએ કોઈને ગુરુ માની લેવા નહીં કોઈને જ્ઞાની કહેવા નહીં મધ્યસ્થ દ્રષ્ટિ રાખવી એક પરમાત્મા પરમપાવોને માનવા તે શ્રદ્ધા કરવી અમારાને તમારા ધણી જુદા કરવાની એ ઉપર પ્રેમ કરવો પ્રીતિ કરવી ધણી એક કૃપાઓ દેવ અમે જે કર્યો છે તે તમારા ગુરુ છે અમે પણ તમારા ગુરુ નહીં પણ અમે જે ગુરુ કર્યા છે તે તમારા ગુરુ જે થાય તે જોયા કરવું અને એના શરણે સ્મરણ કર્યા કરવું દુઃખ આવે તો ભલે આવે આવો કહેતા આવશે નહીં અને જાઓ કહેતા કંઈ જશે નહીં વેદની દુઃખ બધું જવા જ આવે છે કહેતા જો આ શિખામણ લક્ષ્મ રાખશો તો તમારું કામ થઈ જશે થવાનું છે તેમ થશે રૂડા રાધને ભજીએ પૂર્વાસમના પુત્રને પૂજ્ય બ્રહ્મચારીજીએ આ પત્ર મુખપાટ કરવા કે રોજ વાંચી જેવા શીખ આપી તે અંગે બોધામૃત ભાગ ત્રણ બારસો ચાલીસમાં પત્રમાં જૂની આવૃત્તિમાં એક હજાર બેમાં પત્રમાં પૂજ્ય બ્રહ્મચાર્યજી અનુભવવાણી લખે છે કે જેની પાસે શ્રીમદ રાજચંદ્ર ગ્રંથ છે તેને ઘેર સમજણનો ભંડાર છે પણ જીવની યોગ્યતા પ્રમાણે તેમાંથી તે ગ્રહણ કરી શકે નદીમાં પાણી તો ઘણું હોય પણ જેની પાસે જેવડું વાસણ હોય તેટલું પાણી તે લઈ શકે માટે યોગ્યતા કે આત્માથી પણ પ્રાપ્ત થાય તેવો પ્રયત્ન કરતા છે એમ પણ જણાવતા કે જેને ઘેર વચનમૂત છે તેને ઘેર સત્પુરુષ હાજર છે હરિનામ હીરા વેચાય પણ ખપ વગર ખરી કિંમત ન થાય આરંભ પરિગ્રહનું અલ્પત્વ કરવાથી અસત્પ્રસંગનું બળ ઘટે છે સત્સંગના આશ્રયથી અસત્સંગનું બળ ઘટે છે અસત્સંગનું બળ ઘટવાથી આત્મવિચાર થવાનો અવકાશ પ્રાપ્ત થાય છે અને આત્મવિચાર થવાથી આત્મજ્ઞાન થાય છે વજ્રમૂત પાંચસો ઓગણ ચારસો એકાણું પત્રમાં ગોપાલદેવે કહે છે કે સર્વ દુઃખથી મુક્ત થવાનો અભિપ્રાય જેનો થયો હોય તે પુરુષે સર્વ સાધનનો આગ્રહ અપ્રદાન કરી સત્સંગને ગવેશવો તેમજ ઉપાસવો અને સત્સંગની ઉપાસના કરવી હોય તેણે તે જ સત્સંગની આજ્ઞાને ઉપાસવી સર્વદુઃખથી મુક્ત થવાનો ઉપાય છે આ તો બહાદાંગીનું સળંગ સૂત્ર છે એમ કહ્યું સત્સંગ સદશાસ્ત્ર સદ વિચાર અને યથાશક્તિ સદ આચરણ આ યોગ્યતાના મુખ્ય કારણ છે કશાયની ઉપશાંતતા માત્ર મોક્ષ અભિલાષ ભવે ખેત પ્રાણી દયા ત્યાં આત્માર્થ નિવાસ શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રની ગાથા આવી દશા પ્રાપ્ત કરી સદ્ગુરુનો બોધ વિચારે તો સુવિચાર દશા પ્રગટે અને સુવિચારના જાગે ત્યાં આત્મજ્ઞાન થાય છે પરમકુપૌૌદેવે વચનામૃત એકસો ત્રણમાં પ્રકાશ્યું છે કે કુટુંબરૂપી કાજલની કોટડીના વાસથી સંસાર વધે છે કષાયનું તે નિમિત્ત છે મોહને રહેવાનો અનધિકાળનો પર્વત છે સુધારણા કરતા વખતે શ્રાદ્ધુપ્પતિ થવી સંભવે એટલે કે શ્રાવક પણ પ્રત્યે માટે ત્યાં અલ્પ ભાષી થવું અલ્પ હાંસી થવું અલ્પ પરિચય થવું અલ્પ આવકારી થવું અલ્પ ભાવના દર્શાવી અલ્પ સહચારી થવું ગુરુ થવું અને પરિણામ વિચારવું એ શ્રેયસ્કર છે બોધ છે કે વ્યવહારમાં તો ગમે તે પ્રકારે પણ ઉદય આવેલા અને ઉદય આવવાના કશાયોને શમાવવા બીજું સર્વ પ્રકારની અભિલાષાની નિવૃત્તિ કર્યા કરવી આટલા કાળ સુધી જે કર્યું તે બધાથી નિવૃત્ત થવું હવે અટકવું તમે પરિપૂર્ણ સુખી છો એમ માનો અને બાકીના પ્રાણીઓની અનુકંપા ક્યાં કરો અને છેલ્લે કુપાધ્યો કહે છે કે જે મુખ્ય છે કોઈ એક સત્પુરુષને શોધો અને તેના ગમે તેવા વચનમાં પણ શ્રદ્ધા રાખો સત્સંગ સત્પુરુષના વંચનો વારંવાર ફેરવવાનો બોધ છે પણ બોધ એ પણ છે કે ઉતાવળ ન કરો જેટલી ઉતાવળ તેટલી કચાશ અને કચાશ તેટલી ખટાશ આયુષ્યનું પ્રમાણ આપણે જાણ્યું નથી બાલાવસ્થા સમજમાં ગઈ વૃદ્ધાવસ્થામાં શિથિલતા સિવાય બીજું કંઈ જોઈ શકીશું નહીં હવે માત્ર એક યુવાવસ્થા રહી તેમાં જો મોહનીની બળવત્તરતા ન ઘટી અને ચિંતામાં ને ચિંતામાં તેના જ વિકલ્પમાં અને ભૌતિક સુખ મેળવીને સુખી થઈ જઈશ એ જ સંકલ્પમાં જો રહેશે તો માત્ર દુઃખ સિવાય બીજું કંઈ દેખી શકાશે નહીં મુખ્ય બોધ તો એ છે કે માઇક સુખની સર્વ પ્રકારની વાંછા ગમે ત્યારે પણ વિના છૂટકો થવો નથી દિનભૂન્યની દ્રષ્ટિ જ એવી છે કે છૂટવાના કામેને બાંધવો નહીં અને બંધાવાના કામીને છોડવો નહીં આ લોક ત્રિવિધતાપથી આકુળ વ્યાકુળ છે સ્વરૂપનું વિસ્મરણ થઈ જવાથી ભયંકર પરિભ્રમણ તેને પ્રાપ્ત થયું છે સમયે સમયે અતુલ ખેદ જ્વરાધિક રોગ મરણાધિક ભય વિયોગાધિક દુઃખને તે અનુભવે છે એવી અશરણતાવાળા આ જગતને એક સત્પુરુષ અને સત્પુરુષની વાણી જ શરણ છે સંસાર કેવળ અસાતમય છે ખરા સાધકને એટલે કે જેને પરમાત્માની ભક્તિ જ પ્રિય છે એવા પુરુષને કઠનાઈ ન હોય તો પછી ખરા પરમાત્માની તેને ભક્તિ જ નથી એમ સમજવું એમ કૃપાઉદેવ સૌભાગભાઈને પત્ર માટે બોધ આપે છે કહેવાનો આશય એવો છે કે એમ જ યોગ્ય છે કઠનાઈ અને સરળાઈ શાતા અને અશાતા એ ભગવદ્ ભક્તને સરખા જ છે અને વળી કઠનાઈ અને અશાતા તો વિશેષ અનુકૂળ છે કે જે માયાનો પ્રતિબંધ દર્શિરૂપ નથી બચનામુદ બસો ત્રેવીસમાં કહે છે એ કુટુંબાદિકને વિશે કઠણા ઘટાડ જ નથી એમ જો ઉગતું હોય તો તેનું કારણ એ જ છે કે પરમાત્મા એમ કહે છે કે તમે તમારા કુટુંબ પ્રત્યે નિઃસ્નેહો અને તેના પ્રત્યે સંભાવિત થઈ પ્રતિબંધ રહિત થાઓ તે તમારું છે એમ ન માનો અને પ્રારબ્ધ યોગને લીધે એમ મનાય છે તે ટાળવા કઠણનાએ મેં મોકલી છે એમ પરમાત્મા કહે છે વચનામુદ બસો બત્રીસમાં ગોપાલદેવ બોધે છે કે કાર્યની જાળમાં આવી પડ્યા પછી ઘણું કરીને પ્રત્યેક જીવ પશ્ચાતાપયુક્ત હોય છે કાર્યના જન્મ પ્રથમ વિચાર થાય અને તે દ્રઢ રહે એમ રહેવું બહુ વિકટ છે ગૃહસ્થ વ્યવહારમાં સાધક જીજ્ઞાસુ જીવને ન ચાલતા કરવો જોઈએ તે પણ પ્રાપ્તવશાત અને નિષ્ફળ બુદ્ધિથી એવો જે વ્યવહાર તેને યોગ્ય વ્યવહાર માનવો એમ આ પત્રમાં બોજ્યું છે ચારસો તેતાલીસમાં બોજ્યું કે સંસાર સંબંધી કારણના પદાર્થોની પ્રાપ્તિ સુલભપણે નિરંતર પ્રાપ્ત થયા કરે અને બંધન ન થાય એવા કોઈ પુરુષ હોય તો તે તીર્થંકર કે તીર્થંકર જેવા જાણીએ છીએ પણ પ્રાએ એટલે ઘણું કરીને એવી સુલભ પ્રાપ્તિના યોગથી જીવને અલ્પકાળમાં સંસાર પ્રત્યેથી અત્યંત એવો વૈરાગ થતો નથી માટે જે કંઈ તે સુલભ પ્રાપ્તિને હાનિ કરનારા જોગ બને છે તે ઉપકારક જાણી સુખે રહેવા યોગ્ય છે સંસારના પ્રસંગોમાં જ્યાં સુધી અનુકૂળ એવું થયા કરે છે ત્યાં સુધી તે સંસારનું સ્વરૂપ વિચારી ત્યાગજોગ છે એવું પ્રાય હૃદયમાં આવું દુર્લભ છે તે સંસારમાં જ્યારે ઘણા ઘણા પ્રતિકૂળ પ્રસંગોની પ્રાપ્તિ થાય છે પછી આત્મસાધનની કંઈ સૂચ પડે છે અને પરમાત્મા શ્રીકૃષ્ણના વચન પ્રમાણે તે તે પ્રસંગો સુખદાયક માનવા ઘટે છે વચન ચારસો સુડતાલીસ ગૃહસ્વાત્માં કુટુંબ આદિના નિર્વાહ પ્રવૃત્તિ કરવી પડે પણ મોહ છતાં અનુકંપા માનવાથી કે પ્રમાદ છતાં ઉદય માનવાથી કંઈ કર્મંધ ભૂલથાપ ખાતો નથી સર્વ દુઃખનો મૂળ સંયોગ એટલે સંબંધ છે એમ જ્ઞાનવંત એવા તીર્થંકરો કહ્યું છે સમસ્ત જ્ઞાની પુરુષોએ એમ જ દીઠું છે નહીં બનવાનું નહીં બને બનવું વ્યર્થ ન થાય કાંઈ ઔષધને પીજીએ જેથી સઘળી ચિંતા જાય વચ્ચે મૂળ સુડતાલીસમાં કોપળદેવ કહે છે કે ઘણું કરીને બનનાર તે ફરનાર નથી અને ફરનાર તે બનનાર નથી તો પછી ધર્મ પ્રયત્નમાં આત્મિક હિતમાં અન્ય ઉપાધિના આધીન થઈ પરમા શું ધારણ કરવું ખરો ઉપાય તો ઉપશમ જ છે સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ